અરવિંદ કેજરીવાલને ઈડીના કેસ અંતર્ગત હાલ તિહાડ જેલમાં મોકલવામાં આવ્યા છે, ત્યારે હવે તિહાડ જેલમાં અરવિંદ કેજરીવાલે પુસ્તકો વાંચવાને લઈને એક ખાસ ફરમાઈશ કરી છે. આવો જાણીએ કે કઈ છે અરવિંદ કેજરીવાલની આ ખાસ ફરમાઈશ. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Delhi liquor નીતિ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ મામલે ધરપકડ કરાયેલા મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે કોર્ટ પાસે રામાયણ, મહાભારત, ગીતા અને પત્રકાર નીરજા ચૌધરીની how prime minister decide પુસ્તક વાંચવા માટે માંગ કરી છે. આ પુસ્તકમાં વડાપ્રધાન કેવી રીતે નિર્ણય લેશે તેના વિશે લખવામાં આવ્યું છે. આ સિવાય કેજરીવાલે કોર્ટને જેલમાં દવા પણ આપવાની માંગ કરી છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક કેજરીવાલે આ માંગ દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટમાં ઈડીની કસ્ટડીનો સમય પૂર્ણ થવા દરમિયાન કરી હતી. મહત્વપૂર્ણ છે કે સુનાવણી દરમિયાન કેજરીવાલને ઈડીની માંગ પર કોર્ટે પંદર એપ્રિલ સુધી ન્યાયિક કસ્ટડીમાં મોકલી દીધા છે. એવામાં કેજરીવાલ તિહાડ જેલમાં રહેશે અને અહીં તેમણે પુસ્તક વાંચવા માટે અને દવાની માંગ કરી છે. આ પુસ્તકમાં ભારતના છ વડાપ્રધાને કેવી રીતે મોટા નિર્ણય લીધા તેના પર વાત કરવામાં આવી છે. How prime ministers decide નામથી લખવામાં આવેલ પુસ્તકમાં પૂરી પ્રક્રિયા વિશે વાત કરવામાં આવી છે, જેમાં વડાપ્રધાનની સ્થિતિ અને મનઃસ્થિતિ પર લેખિકાએ જણાવ્યું છે. આ પુસ્તકમાં લેખિકા નીરજા ચૌધરીએ ભારતના વડાપ્રધાનના નિર્ણયો પર વાત કરી છે અને અંતે તેમના નિર્ણયથી કેવી રીતે દેશના ઇતિહાસની દિશા બદલાઈ છે તે વર્ણવ્યું છે. ત્યારે આ પુસ્તકમાં છ વડાપ્રધાનની વાત કરવામાં આવી છે. પત્રકાર અને રાજકીય ટિપ્પણીકાર નીરજા ચૌધરીના આ પુસ્તકમાં લેખિકાએ ઓગણીસો એંશીથી બે હજાર ચૌદ વચ્ચે છ વડાપ્રધાન દ્વારા લેવામાં આવેલા છ મુખ્ય નિર્ણય વિશે જણાવ્યું છે. ઇન્દિરા ગાંધીએ ઓગણીસો એંશીમાં સત્તામાં પરત આવવા માટે રણનીતિ તૈયાર કરી હતી, જ્યારે તેમનો ઓગણીસો સત્યોતેરમાં ઇમરજન્સી બાદ અપમાનજનક પરાજય થયો હતો. રાજીવ ગાંધીએ શાહબાનો કેસમાં સુપ્રીમ કોર્ટના નિર્ણયને ખતમ કરવા માટે કરેલી ન્યાયિક ભૂલો તેમજ વીપી સિંહે પોતાની સરકારને બચાવવા માટે મંડલ આયોગના રિપોર્ટને લાગુ કર્યું કે જેણે સમકાલીન રાજનીતિના ચહેરાને સ્થાયી રીતે બદલી નાખ્યો. આ ઉપરાંત રાજીવ ગાંધીએ ચીન સાથે સંબંધમાં સફળતાનો પ્રયાસ અને તૈયારી વગર વિદેશી યાત્રા પર મોકલવાનો પ્રયાસ. આ ઉપરાંત મોહનસિંહે બે હજાર આઠમાં વિશ્વાસપાત્ર મત માટે ઉમેદવારોની પસંદગીમાં કરેલા સમજદાર નિર્ણય. પીવી નરસિંહ રાવની શાનદાર અને અનિશ્ચિતતાએ બાબરી મસ્જિદમાં ધ્વજનું નિર્માણ કર્યું. ઝડપથી બદલાતા રાજકીય પરિદ્રશ્યને શાંતિપ્રિય અટલ બિહારી વાજપેયીએ એક પરમાણુ હોક બનાવી દીધો કે જેને પરમાણુ ઉપકરણોના પરીક્ષણને સમર્થન આપ્યું. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.